મિત્રો, જેમ કે તમે જોઈ રહ્યા છો, Khel Mahakumbh શરૂ થઈ ચૂક્યો છે. તમામ રમતનો પરિપત્ર પણ આવી ચૂક્યો છે અને તારીખો પણ આવી ચૂકી છે. તો હવે આપણે જાણીશું મિત્રો, શોર્ટમાં તરત જ જાણી લઈશું કે કયા ડોક્યુમેન્ટ આપણે ગ્રાઉન્ડ ઉપર લઈ જવાના છે. તો મિત્રો, જે મિત્રો ખેલ મહાકુંભથી જોડાયેલા હોય તેઓને વિડીયો જરૂરથી શેર કરવાનું ન ભૂલતા. નવા હોય તો લાઇક ત્વરિત કરી દેજો મિત્રો, જેથી કરી બધા સુધી માહિતી પહોંચી જાય. શેર કરવાનું ન ભૂલતા. તો જેમ કે તમે જોઈ રહ્યા છો, Khel Mahakumbh બધાની રમતોની તારીખો પણ આવી ચૂકી છે. અહીંયાથી આપ જોઈ શકો છો તાલુકાનું નામ, સ્પર્ધા તારીખ અને આવી રીતે વય જૂથ બધું તમામ આવી ગયું છે મિત્રો. જે લોકોને ખબર છે તેની માટે તો સરસ જ છે, પરંતુ જે નથી ખબર તે લોકો માટે છે મિત્રો. તમે આગળના વિડીયો આપણા જોઈ શકો છો, તેમાં માહિતી આપેલ છે. હવે આપણે જાણીશું કયા ડોક્યુમેન્ટ લઈ જવાના. હવે અહીંયાથી થોડી માહિતી જોઈ લો મિત્રો. જો ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મમાં કોચનું નામ લખેલું હોય તો જ રાજ્ય કક્ષાએ કોચને રોકડ પુરસ્કાર મળવા પાત્ર થશે. જેને ખેલાડી રોકડ પુરસ્કારના ફોર્મમાં જે કોચનું નામ દર્શાવવાનું તે કોચને રોકડ પુરસ્કાર મળવા પાત્ર થશે મિત્રો, અને તેને ડાયરેક્ટ ખાતામાં જશે. એટલે જો તમે નામ લખ્યું હોય તો જ તેને મળવા પાત્ર રહેશે મિત્રો. અને અહીંયા ઉપર મહાનગરપાલિકાની જે પણ કક્ષાની સ્પર્ધામાં ઓછામાં ઓછી મિત્રો 4 ટીમ કે વ્યક્તિગત ખેલાડી ભાગ લઈ શકશે, તેમાંથી વિજેતાને 3 પુરસ્કાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સ્પર્ધામાં ભાગ લેવા માટે વય જૂથની પ્રમાણેની રમતો, વજન ગ્રુપ તેમજ ઇવેન્ટની માહિતી ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મમાં દર્શાવેલ હોય તે મુજબ જ ભાગ લેવાનો, એટલે તમારી જે રમત દર્શાવેલ છે તેમાં જ તમે ભાગ લઈ શકશો. ત્યાંથી આપ જોઈ રહ્યા છો સ્પર્ધા તારીખ, સ્પર્ધા સ્થળે ખેલાડી સંસ્થાએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરેલ સ્લીપ તથા આઈડી પ્રૂફ સાથે લાવવાનું રહેશે. ખેલાડીઓના નામ, સરનામું, સંપર્ક નંબર, આધાર કાર્ડ, શાળાનું નામ, સરનામું અને નંબર, બેંકની માહિતી તથા વિજેતા થનાર ખેલાડી સ્પર્ધા સ્થળે અચૂક રહેશે તો જ તેને પુરસ્કાર મળશે મિત્રો. આપ જોઈ રહ્યા છો કે મિત્રો, ઓપન એજવાળા જેટલા પણ આપણા વ્યક્તિગત છે એટલે ઓરિજિનલ આધાર કાર્ડ લઈ જવાનું. જે તે સ્પર્ધાનું સ્થળ હોય ત્યાં અચૂકપણે, અન્યથા સ્પર્ધામાં ભાગ લેવામાં નહીં આવે. ખેલાડી ગુજરાતનો જન્મનો વતની હોવો જોઈએ અને ગુજરાતમાં છેલ્લા 2 વર્ષથી અભ્યાસ કરતો હોય અથવા નોકરી વ્યવસાય કરતો હોય તો તેને પણ ભાગ લેવામાં મિત્રો અહીંયા સરળતાપૂર્વક રહેશે મિત્રો. એટલે તમારે આટલા ડોક્યુમેન્ટ લઈ જવાના મિત્રો. તે ઉપરાંત તમે જો સ્કૂલથી જોડાયેલા હોય તો તમારે બોનાફાઇડ લઈ જવાનું રહેશે અને જો સ્કૂલવાળા હશે તેમને આગળ માહિતી મળી જશે મિત્રો. આ હતી એક શોર્ટમાં માહિતી મિત્રો. અને તમારા જન્મ દાખલો કે જે પણ ડોક્યુમેન્ટ હોય તે પણ લઈ જઈ શકો છો, જેથી કરી તમને ત્યાં સહાયતા પહોંચે મિત્રો. કોઈપણ જાતની મુશ્કેલી ન રહે, તમને ત્યાં ફરી પાછું વળવામાં ના આવે, કેમ કે ત્યાં સ્પર્ધાનો સમય પણ 7 કે 8 વાગ્યાનો છે મિત્રો. એટલે એના અડધા કલાક પહેલાં તમારે ત્યાં પહોંચી જવાનું રહેશે. તો તમને કોઈ મૂંઝવણ હોય તો કોમેન્ટ કરો, અમે તેનો આન્સર જરૂરથી આપીશું.